સામાન ઉતાર્યો હો ભાઈ અને ન્યૂ દિલ્હી રેલવે સ્ટેશન આવી ચાટ બનાવી રહ્યો હો, મસ્ત બધું નાખીને ચવાણા ટાઈપનું. ચા પીવા પાછળ અને અહીંયા જ છે, તમને ડિલક્સ શૌચાલય મળી જશે બા. મારો મોજીલો મિત્ર બનાવી રહ્યો છે અને આ બાજુ શું શાકાહારી ભોજન, જેને બોલાવવા માટે ત્રણ માણસો રાખવા પડે. મસ્ત ચા બનાવી ભાઈ કરીને આયા છીએ અહીંયા ડબ્બામાં મૂકવા માટે. ભાઈ, અમારી મારા ભૈલાની પૂરીની આમ ભૂટેંગડી એક્સપ્રેસમાં લંચ ઇન્ક્લુડ હોય છે અને આ ગોઠવી રહ્યા ગરમા ગરમ એકદમ ફ્રેશ શુદ્ધ ગુજરાતી વેજ જમવાનું. હા વાત તો પૂરીને આપ્યું, ભોટેંગડીને આપ્યું અને મને પણ આપ્યું. મેચની મજા સાથે જમવા સુઈ જઈશું, સવારે વહેલા ઉઠીશું. મેં ગુડ મોર્નિંગ. ઉઠ્યા એમાં તો નાસ્તો આવી ગયો ગરમા ગરમ મસ્ત ચા બનાવી છે ભાઈ રેલવે પર. સંડાસની બાજુમાં સામાન લઈને ઊભું રહેવાની મજા જ કોક વાર. હ, હજુ વાર હ, પણ વહેલા આવી જાય સુગંધ લેવા. મેહોણા ઉતરી ગયા છે ભાઈ. વાહ વાહ, બહુ બહુ ઉતરવા પડી ભૂઈ હારી. જો આ મેહોણા એક્સાઇટમેન્ટ ઘરનું. અમદાવાદ આ મોજી લાવો, બાય, આવજો. મિત્રના ઘરે ગાડી મૂકી હતી, ગાડી લઈને જઈશ હવે. ટ્રીપ પૂરી કરી રહ્યા, ઘણા દાડ ખમણી ખાધી નથી, ખમણી પોઈન્ટે આવ્યા છીએ. તો ભાઈ હોમ આવી ગયા છીએ મસ્ત મજાની ટ્રીપ કરીને.